Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને હવે જાય છે કોલેજે. આજે કોલેજનો છેલ્લો દિવસ છે, આજે જવાનો લાસ્ટ ડે, એટલે આજનો દી છે. પછી તો બંધ, પછી વાંચવાની રજા આવશે, પછી એક્ઝામ દેવા જવાનું, પણ એમાં તો બે કલાક હોય ખાલી, અઢી કલાક, તો બહુ તો કાંઈ હોય ને. આ કોલેજ જતા હોય એવી મજા ન આવે, પછી એક્ઝામમાં એવું થાય. એટલે જઈ આવીએ, છેલ્લો દિવસ છે. એટલે કોઈ ભાઈબંધ મારા એસ વાય વાળાને બધાની છે રજા હતી. એક ભાઈ, બે ભાઈબંધ છે ને મારા એસ વાય માં, પરાણે બોલાય બધું આવીને, મારા મારા છેલ્લો દિવસ છે, પછી ક્યારે ભેગા થવું? તમારે તો હશે ભણવાનું બધું, અમારે તો નહીં હોય. પરાણે બોલાય, પાછા આવે તો ન આવે, કોને ખબર. જોઈએ હવે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું કરો લાપસી?
લાપસી કરું છું હવે. દીવાબત્તી હજી બાકી છે, દીવાબત્તી કરવા જવું છે અને પેલા લાપસી કરી નાખ.
છે થઈ ગયું સારું?
થોડું થોડું સારું છે, ખાવાનું ક્યાં ભાવતું જ નથી.
દવા લઈને મોઢું એવું થઈ જાય.
આજે કઈ ખાધું નથી, મમરા ને ખાધું.
હમ સારું હાલો તો જાઓ, જય માતાજી.
હા, જય માતાજી.
સારું હાલો તો હવે આપણે જઈએ. મમ્મી ચોકી રાખ્યા હતા, હમણાં દીવાબત્તી કરવા જાય તો દીવાબત્તી તો આપણે વયા જઈએ ભલે.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે સવા એક અને કોલેજેથી તો આવતો રહ્યો. અત્યારે કુલેર છે.
વરસાદ.
ના ના, એટલીસ્ટ વૈદીશ ખાઈ લ્યો. બસ કોલેજે આવતા રહ્યા છીએ અને આજ તો છેલ્લો દિવસ હતો કોલેજનો, એટલે બહુ મોજ કરી.
હાલ.
છેલ્લે છેલ્લે બે લેક્ચર ભર્યા, પછી કઈ લેક્ચર હતા નહીં, એટલે લાઇબ્રેરીમાં બેઠા અને મજા કરી, બહુ મજા આવી આજ તો છેલ્લા લેક્ચર બધા. કોઈ સાંભળે કે ના સાંભળે, બ્લોગ વાળા તો સાંભળે છે ને. કેમ ભાઈ,
બોલ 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 કર્યા રાખ.
કેમ આજ આજ તમને મૂડમાં આવી ગયા?
યાર ક્યાં મોડું આવી.
હે, સારું છે એટલે બહુ મજા આવી.
થોડુંક થોડું કામ કે
છેલ્લે છેલ્લે હો ભાઈ ક્લાસ, હ ક્લાસમાં સાહેબે પૂછ્યું આમ તો અમને કે ત્રણ વર્ષનો તમે બધા તમારો એક્સપિરિયન્સ કયો કેવો થયો? તો મારો એક ભાઈ બહેનો કઈ ખબર એ કે સાહેબ ક્યારેક ક્યારેક એવા પાત્રા સામે આવી જાય ભાન ભૂલી જાય તો આખો ક્લાસ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આખો ક્લાસ દાંત કરે. સાહેબ કે તમારે કે એટલે જ આવતા લાગો તમે. સાહેબ ઓલો કે સાહેબ એવું નહીં, મસ્તી કરું છું.
પાન ભૂલાના જાવ છો તમે?
એ ઈ એમ બોલ્યો, ઈ પાછો છે ને ઈ બોલતો નતો. સાહેબ મેં સાહેબ આ શાયરી બોલે છે, કે સાહેબ કે બોલ બોલ, કે કે હું નહીં બોલું, હવે નહીં બોલું. સાહેબ તો ઉભા રહ્યો, હું બોલી લઉં અને આટા હું બોલી, આખો ક્લાસ દાંત કાઢે જોવો ને.
સાહેબ કે આના તો આવા જ હોય કે તમારા તો કે. બહુ મજા આવી ગઈ પણ આજ તો.
હવે નહીં મજા આવે ને ઘરે, હવે ઘરે નહીં મજા આવે.
હે ઘરે નો જ મજા આવે ને, કોલેજમાં બહુ મજા આવી. ગામડા વાળા અમારી આવ્યા છે ખબર. મારો ભાઈ બન કેવો ભાઈ ખબર, રિસેસ પછી વયો જાય. એ કે મને બહુ પછી ન મજા આવે. આજ ઘરે જવાનું નામ જ ન લીધું, અમે બધા આવ્યા રહેતા ને તો રિસેસમાં એ કે મારે આમ નથી જવું, મોડેક વયો જાય. પછી છેલ્લે સોડા પીવા ગયા ને મજા આવી ગઈ.
વિદાય ગીત ગાયું કે નહીં?
લે એવું કઈ ન ગાવાનું ભાઈ,
પેલા ગુજરાતી સાહેબ ભણતા ને લે,
છોકરી થોડી કાંઈ હાઈ રે જાય.
સ્કૂલ જેવું નથી કરવાનું.
ગુજરાતી સ્કૂલમાં એવું જ હોય, વિદાય ગીત ગાય કા
બાઈઓને છોકરીઓને એવું છે, બધું ભરી ભરી રોવે, જાણે કેમ એકાબીજાને
રો
એવું નહીં, એ તો
રોવે.
હા રોવે,
ગાંડા જેવો હોય.
ગાંડા જે હું સાચી જ વાત.
સાચી વાત છે. રોવા માંડે છોકરીઓ તો રોવા જ માંડે.
છોકરીઓ રોવે
હોય રોવે બધાય રોવે.
સ્કૂલમાં, કોઈ ન રોવે.
આમ ઇન્સ્ટાગ્રામમાં બધા વિડીયો બારમામાં બધા અલગ થાય ને પછી બાર પછી તો બધા રોતા હોય, છોકરાઓ દાંત કાઢતા હોય, છોકરી રોતી હોય.
છોકરા હોય પાણકા જેવા, છોકરીનું હૃદય છે ને કોમળ હોય
કાંઈ પાણકા જેવા ન હોય. હા હા બહુ કોમળ.
એ સાચી વાત.
અને છોકરા પાણકા જેવા જ હોય.
એવું એવું નઈ ભાઈ, તો ભેગા તો થવાના છો ત્યાં થોડા કઈ હાવ વયા જ જવાના છો. એમ રોવે બધા એમ.
છોકરીના જીવનમાં આખું પરિવર્તન આવી જાય.
કેટલું સહન શક્તિ કરવાની.
કોલેજમાંથી જુદા પડે એટલે રોવ આવે એવું નહીં, માવતરે છે એક બીજા ઘેરે જ જવાનું, એને આખું જીવન પરિવર્તન થઈ જાય.
હા ઈ તો ઈ તો વાત સમજાઈ ગયું, ઈ તો સમજાઈ ગયું.
આજ સ્ટેટસ મૂક્યું છે એ વાંચી લે.
આ તો કોલેજ વિદાયની વાત, કોલેજ વિદાયની વાત છે.
એમ
તમે ગમે એટલું મૂકો ને કોઈ વાંચે નહીં. આ રોજનું છું.
હા, નહીં કે ચોટી ગઈ.
એટલે મેં તો આજ મૂક્યું કેટલા ટાઈમે.
હું એવું મૂકું જ નહીં.
એમાં શું વાંધો, આપણે એમાં ક્યાં પૈસા પડતા
હું કઈ કે
કોઈને એવો ટાઈમ જ નથી, બધાને બધી ખબર પડે જ છે. સ્ટેટસ મૂકે કોઈ વાસણ પરિવર્તન થઈ જાય એવું કઈ છે.
કાંઈ કોઈ નથી ખબર પડતી.
માણસ પોતાના વિચાર વ્યક્ત કરે છે.
મનથી સમજે. હા,
એ પરિવર્તન ન થાય, એ વિચારે કે આ કોને ઘા માર્યો.
હા સારું,
આપણે ક્યાં કોઈને કહેવા હાટુ.
જે વાસણની માથે લઈ લે, જે વાસણની માથે લઈ લે, એવું થાય.
કઈ વાંધો નહીં, જે હોય એટલે જે ફોટા ફોટા મોકલતા નથી મોકલતા નહીં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હું બનાવ્યું જમવા ભાઈ ગયો.
આખા રીંગણાનું શાક ને રોટલી,
બસ લાપસી છાસ
બસ. બીજું શું ખાવાનું રોજ રોજ? હા,
એક હોય તો મજા આવે. કઈ નથી, ગોળ છે,
થોડા ખાધા થઈ જાય પછી ખાજો.
અને ખાવાનું એક તો ઠોઠ તો મળતું નથી,
શ્રીખંડ ખાવાનું રાહ છે.
હા,
મને ખબર જ હોય તારી.
કેમ બાબા?
એ અમેરિકન
American dry fruit.
હમણાં શાંતિ રહી.
એમાં ખાવાનું છે,
મજા આવે. કેમ કમણા ખાવાનું
ખાવાનું છે આમાં ઉધરસ મટી જાય ને એટલે
પછી એમ. હા સારું હાલો તો હવે જમી લઈ મમ્મી.
જમવું હોય જમો, ન જમવું હોય તો ઊભું
એવું હવે જમી લઈ. સારું હાલો તો હવે જમી લીધું છે ને હવે જાય છીએ અમે શોપે ત્રણેય, હું, પપ્પા, ભાઈ, ત્રણ થઈ ગયા. સારું હાલો જાય. કેમ પાર્થભાઈ જવું છે કે
આયુષ થોડું ઉઘડું થોડું થોડું
ઉકળું એ કેમ લાગે થઈ જાય?
નવ્વાણું ટકા છે.
ક્યાં ઉઘડો
નવ્વાણું ટકા છે એ રહ્યું છે, કળી હતી.
ઉઘડી ગયું, કળી હતી
તો થઈ જાય.
હમ સારું મમ્મી અમે જઈએ.
એ તો આજે પાણી પાણી મળ્યું ને
આ મમ્મી આવજો,
ટાટા જાઓ.
ટાટા.
એમાં નહીં ભણાઈ ગઈ કા?
ઈ સારું હાલો તો હવે આપણે જઈએ. તો અત્યારે વાગી ગયા છે પોણા છ અને શોપેથી હું આજ તો બહુ મોડો આવ્યો, પાંચ વાગે આવ્યો, કેમ કે પાર્થભાઈ ગયા હતા બારે અને થોડુંક ઘણું કામકાજ હતું એટલે એ બારે ગયા હતા, એટલે પછી મોડો આવ્યો. પછી આવીને થોડોક નાસ્તો બાસ્તો કર્યો, દરરોજની જેમ નાસ્તો કરી લેવાનો હોય આપણે આવે. એટલે ચા ને એવું નથી ખાધું, પપ્પા ચીકુ લઈ આવ્યા હતા તો ચીકુ ખાધું, બીજું કઈ ખાધું નથી. બટ ચા બનાવવાના આળા ચડતો હતો અને ચા અમે પાછો બંધ કરી દેવો છે થોડોક, મારે હવે બહુ વધી ગયો. નહીં હું બે ટાઈમ જ પીવું તોય મને એમ લાગે કે નહીં હું ચા વધારે પીવું છું, થોડોક ઓછો કરી દેવો છે. મમ્મીને એવો વિચાર છે મારો કે સવારમાં હાવ બંધ.
ખોટી વાતો કરવા.
હા જી, કાલથી દૂધ બનાવી દેજો ગળ્યું બસ મને.
આ યુટ્યુબ ફેમિલી વાળા કે આ દર વખતે ચાનું જ કરતા હોય,
હું ચાનું કરતો હોય
ચાની લપ કરતો હોય, પીવી નથી પીવી નથી, કેટલી વાર બોલ્યો.
નહીં, એ પેલા મેં એક વાર તો મૂકી દીધી હતી ને, જો ને વચમાં થોડી ખાવ ઓછી કરી નાખી હતી, પછી પાછું થઈ ગયું શરૂ.
હા, એક દી દૂધ પીશે, બીજે દિવસે કે બનાવો ને ચા.
નહીં દૂધ બનાવી દેજો, હું સાચું કહું કાલે.
વાંધો નહીં.
ઓકે. આમે ઓપકા આવે છે મને હવાના પોરમાં ભાખરી ખાધા, આ હવારમાં જ એવું થયું,
એ આપડે શરદી થઈ ગઈ છે ને એટલે મને ચા ને ભાખરી નથી ભાવતું.
નથી ભાવતું એવું નહીં, નકર મને આમે થાય જ છે, એવું નથી થતું
મમરા ને પટ્ટી ને એવું ખાવું.
એવું. સારું હાલો તો એવું કરશું, નકર મને એવું થાય છે સવારમાં નાસ્તો ન ભાવે એવું થાય, પરાણે પરાણે અડધી ભાખરી તો હું પરાણે ખાઉં. આજે એવું થયું મારે એક છેલ્લું બટકું વધ્યું ને તો ગળે ઉતરે જ નહીં કોઈ વાત, કેવો ઓપકાર બધા ક્યાંક નીકળે ને બધું બહાર આયા એમ સવારના પોરમાં બગાડશે, ભાવે જ નહીં કોને ખબર. સારું હાલો તો થોડીક વાર બહાર બેસીએ, ભાવે કે ન ભાવે. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને જમવા બેસી ગયા છે. તો હવે જમવાની તૈયારી બધું બની ગયું છે એમ, ભાખરી ને દૂધ બનાવ્યું છે, બીજું તો કઈ છે નહીં, ચાટપુરી ને બીજું તો કઈ હોય ને. પાર્થભાઈ પણ આવી ગયા છે, જોઈ લો.
એટલે લાલો લાલે મેચિંગ
કેમ પાર્થભાઈ? કોઈ નથી અહીંયા, અહીંયા ન્યા નહીં, અહીંયા હું હાલે તે એમ બોલી જાઓ.
શાંતિ છે,
હે
ચાટપુરી ગાંઠિયા.
શાંતિ.
હા એમ
ચાટપુરી ને ગાંઠિયા
એમ બોલો મોજ એમ બોલે એટલે કેવલભાઈ કોમેન્ટ કરશે.
એવું છે.
એ મને પૂછે ને શું આવે, કે મોજ, તો કે લ્યો, એવું કઈ કીધું, લ્યો.
એક ઓલી કડી નથી આવતી, કડી મને વારા ઘડી આવે મગજમાં, બરોબર?
બોલો.
એટલે કીધું ગાય ન તો ગાય પછી કદાચ ઉગે ન ઉગે, મજા ન આવે.
ગાવ ગાવ.
એટલે મને માયક દઈ દે ને ભલા મને શું છે તો પકડી હાલો હાલો હાલો, ધીમે જ ગાવાનું, જોરથી નથી ગાવાનું.
હાલે માયક રાખ. હાવ પાસે નો રાખતો અવાજ પછી એક જોરથી ગાવાની ટેવ છે તારે.
પવિત્ર ચારુણોના એને હડે ને હડે, પવિત્ર ચારુણોના ને હડે ને હડે, નવ નવ લાખ આયુ આવી રે હોનલમાં મારે ગાથાયું કોની કોની ગાવી, એ હોન બાયું મારે ગાથાયું કોની કોની ગાવી. વાહ,
Thank you પાર્થભાઈ ગાવા માટે.
thank you.
Thank you. Mummy, તમે કોમેન્ટ તમે કોમેન્ટ નું કહેતા હતા મને બપોરે, શું કહેતા હતા?
દીપ્તિબેન ની કેટલી કોમેન્ટ આવી હતી કાલ પરમ દિવસ આવી હતી.
હું આવી હતી બોલો તો યાદ હોય તો.
ગરમ પાણી પીને પીવો, નવસેક પાણી પીવો કા. એ બિચારા સારી કોમેન્ટ કરે દરરોજ.
ગરમ પાણી, ગરમ પાણી તો પીવી જ છે કા, પણ હવે મટે નહીં તો શું કરું?
ગરમ પાણી પીસી, પછી કાળી જીરી પલાળી પીસી.
એ હા, શું કે પપ્પા?
કોકની નજર લાગી જાય ક્યારેક.
કોની ને અમને કઈ નજર ન લાગે.
તો આ ઉમરે ચડી જાય ને એટલે સમજી જવું કાંઈક હોય, નજર જ લાગી હોય,
હશે, કોને ખબર.
આમને એમ ન આવે.
હમ, તો દીપ્તિબેન દરરોજ કોમેન્ટ કરે છે, તો એમને thank you comment કરવા માટે, અમારી એટલું અમારું એટલું ધ્યાન રાખવા માટે
અમારા વિડીયો જોવા માટે આભાર.
કા. હા, અમારો વિડીયો જોવા માટે આવે તો બસ સારું. હાલો તો વિડીયોનું કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.